નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું, 2 દિવસ પહેલા રાજકોટના ભગવતીપરા વિસ્તારમાં આવેલ ધરમનગર સોસાયટીમાં હિન્દુ અને મુસ્લિમ યુવકો વચ્ચે અંગત અદાવતને લઈને મારામારીનો બનાવ સામે આવ્યો હતો. આ તકે સમગ્ર ઘટનાના સીસીટીવી વાયરલ થતા રાજકોટ પોલીસ ઉપર પણ કાયદો અને વ્યવસ્થા અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે. સાથે રાજકોટ શહેરમાં રોજબરોજ જાહેર રસ્તાઓ પર બનતી મારામારીની ઘટનાને લઈને શહેરીજનોમાં પણ ભયનો માહોલ જોવા મળતો હોય છે અને લુખ્ખાઓને જાણે ખાખીનો કોઈ ખોફ જ નથી તે રીતે આવારા તત્વો બેફામ બનતા પણ જોવા મળી રહ્યા છે. જેથી ક્યાંક ને ક્યાંક રાજકોટ પોલીસની પણ આબરૂનું ધોવાણ થતું હોય તેવું લાગી રહ્યું છે. તો રાજકોટ પોલીસ દ્વારા 19 તારીખના રોજ ભગવતીપરાના ધર્મનગરના સોસાયટીમાં સિકંદર ઉર્ફે શિકલો અને સમીર ઉર્ફે સમલો નામના મુસ્લિમ યુવકો ઉપર ગૌરાંગ ઉર્ફે ગવલો તેમજ જાવેદ ઉર્ફે જાવલો સહિતના શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. તો આ તકે ઇજાગ્રસ્ત યુવકના પરિવાર દ્વારા પણ હુમલાખોરો ઉપર કડક સજા થાય તેવી ન્યાયની માંગ કરી હતી. જે બાદ b division police દ્વારા પોતાની આબરૂનું ધોવાણ થતું અટકાવવા માટે ગણતરીના કલાકોમાં જ મારામારીની ઘટનામાં સામેલ આરોપીઓની પકડી પાડવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજ b division police દ્વારા 19 તારીખના રોજ થયેલ મારામારીની ઘટનામાં સામેલ 5થી વધુ આરોપીને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને ફરીવાર આવી કોઈ મારામારી નહીં કરે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ આરોપીઓને હાથ જોડાવી માફી મંગાવવામાં આવી હતી.
કેવલભાઈ ફોન આવે.
2 દિવસ પહેલા રાજકોટના ભગવતીપરા વિસ્તારમાં જે હિન્દુ મુસ્લિમ વચ્ચે જૂથ અથડામણનો બનાવ બન્યો હતો, તે બનાવને લઈ કહેવાય કે પોલીસ ઉપર ક્યાંક ને ક્યાંક જે સવાલો ઉભા થઈ રહ્યા હતા, કાયદો અને વ્યવસ્થાના નામે પણ એ કહેવાય કે પબ્લિક દ્વારા સવાલો ઉભા કરવામાં આવ્યા હતા, કારણ કે સરા જાહેર જે સીસીટીવી જાહેર થયા હતા જેમાં જે કેટલાક કે 3-4 યુવકો છે તે બાઇક લઈને આવતા હોય છે, સ્કૂટર લઈને આવતા હોય છે અને એક રિક્ષામાં જે કહેવાય મુસ્લિમ યુવકો છે તેની ઉપર તોડફોડ કરીને મારામારી કરતા હોય છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ કહેવાય કે હાલ જ્યારે પોલીસ ઉપર જે સવાલો ઉભા થઈ રહ્યા હતા, જેને લઈ અત્યારે પોલીસ દ્વારા ગણતરીની કલાકોમાં જે કહેવાય કે આરોપી છે તેને પકડી લેવામાં આવ્યા છે. જે કેટલા 5થી 4, 5થી 6 જેટલા જે આરોપી છે તેને હાલ પકડી લેવામાં આવ્યા છે અને ઘટના સ્થળે બધા આરોપીને લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આપ સીધા દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે પોલીસ છે તે b division police તે બધા આરોપીઓને જે ઘટનામાં સામેલ હતા તેને લઈને અત્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આ કઈ રીતે છે સમગ્ર બનાવ બન્યો હતો, કઈ રીતે છે સમગ્ર ઘટનાની આ જે અંજામ આપવામાં આવ્યો હતો, જે મારામારીની ઘટના બની હતી, જે રિક્ષામાં તોડફોડ કરવામાં આવી, તે અનેક જે બનાવ બન્યા હતા તેને લઈને અત્યારે પોલીસ છે કહેવાય અત્યારે કામગીરી હાથ ધરી છે. રિકન્સ્ટ્રક્શન કામગીરી અત્યારે પોલીસ છે કરાવી રહી છે કે કઈ રીતે સમગ્ર ઘટના બની હતી. ત્યારે જે કહેવાય કે અત્યારે પોલીસ છે તે પણ અત્યારે આવા જે લુખા તત્વો હોય છે, જે આવારા તત્વો હોય છે, જે નિર્દોષ લોકો ઉપર અવારનવાર જે હુમલા કરતા હોય છે તેવા લોકોને અત્યારે રંજાડતા હોય લોકો માટે અત્યારે કહેવાય પોલીસ પણ લાલ આંખ કરી છે અને આવનારા દિવસોમાં જો કોઈ આવી પ્રવૃત્તિ કરશે તો તેને પોલીસ આકરામાં આકરી સજા કરતા પણ અટકાશે નહીં, તેવું હાલ અત્યારે પોલીસ કે બાહેંધરી રાજકોટની જનતાને આપી રહી છે. Pratik Limbani, India News, Rajkot.